તમે નાસ્તો બી
પછી શું થાય ડુંગરામાં કૂતરા બધા.
કેટલી સરસ આમ જો બાળકો. એમાં ડુંગરો હતો ને ત્યારે વિડીયો લેવાનો.
સોમા દાદા અહીંયા આવતા ડુંગરામાં. ડુંગરામાં બળતણ લેવા આવતા, કુંડલામાં ભારો લઈને આવીને વેચતા. હા.
એ આ Vlog ઓલામાં.
સોમા દાદા અહીંયા ડુંગરામાં બળતણ ભારો લેવા આવતા, તારંગીથી હાલીને ડુંગરામાં આવે,
આપણે ક્યાં જઈએ છીએ?
ત્યાંના મસ્ત વિડીયો લીધા હોય તો કેવું લાગે કે કઈ પ્લેસ છે એવું લાગે દીદી.
પછી કુંડલામાં ભારો લે. ભારા વેચવા આવે લાકડા.
અહીંયા મસ્ત ફોટોગ્રાફી થાય,
સિંહ આવે મસ્ત મસ્ત.
વિડીયોગ્રાફી થાય. અહીંયા સિંહ સરસ હોય, આપણે એની હારે પાછું ઊભા રહીને ફોટો પાડી કરી શકાય.
સિંહ આવે, દીપડા આવે, એની હારે ફોટોગ્રાફી કરી લેવાની. આ ડુંગરાય કાપી નાખ્યા જો આ બાજુ.
ડુંગરાઈ કાપે માણસ ક્યાં કાંઈ. હવે જેની ઇન્સ્ટાની રીલો જોતા હોય એ લોકો આમાં ભાગતા છે કાકુ.
કેટલાય મરી ગયા આપણે ઇન્સ્ટાની રીલોમાં, ખબર? ધોધમાં અને આમાં ને તેમાં.
હા.
એક તો ઓલી છોકરી ગઈ પ્રખ્યાત હતી.
કારમાં ધોધમાં.
એ નથી ખબર કોણ છે.
એક છોકરી રિવર્સ કાર લેવા ગઈ,
એ આપણે ક્યાં જઈએ છીએ?
રિવર્સ કાર લેવા ગઈ તો
ખાઈમાં પડી ગઈ. વીડિયો જ આવે, ઓલો વીડિયો લીધો આ.
એ છોકરી, આપણે ક્યાં જઈએ છીએ?
આપણે હમ Diu જા રહે હે.
ગુજરાતીમાં બોલ, કાઠિયાવાડમાં પ્યોર દેશી.
ઉપર તો કેવું અંધારો છે,
અમે છે ને કાઠિયાવાડી છીએ,
છે ને.
અડધો અંધારો અડધો તડકો છે.
વાવ.
તો અમારા લોકોનું એક જ ડેસ્ટિનેશન Diu.
Diu.
Diu નજીક પડે
નજીક પડે.
આ યુટ્યુબ ઉપર જશે હો વિડીયો.
100th time Diu જઈએ છે.
અંધારો છે આપણું આપણે
સાવરકુંડલાથી નજીક પડે.
કેટલા કલાક?
2 કલાકનો રસ્તો.
2 કલાક.
આપણે જગ્યા બધી
વાહ.
એટલે દીવ નજીક પડે એટલે
તમે સાઈડમાં આ પહાડો તો જો કેટલા બ્યુટીફુલ દેખાય છે.
નથી ડોડા ખાઈ.
Just see this.
લઈ લ્યો.
ખાવા તમારે ડોડા એ તો ના, દીવમાં ખાસું મસ્ત મજા આવશે.
હા, આપી દો સાઈડમાં.
દીવમાં નારિયેળ પાણી પીવાની એક અલગ જ મજા આવે છે.
યસ, why not.
દીવમાં હશે ડોડા?
હા, ઓલી વખતે નહોતા ખાધા આપણે?
ક્યાં ખાધો હતો?
દીવમાં હોય જ છે ડોડા, મને ખબર હે.
ધોકાના દિવસે ગયા હતા આપણે.
ત્યાં મોંઘા
આમાંથી બારીમાંથી સરસ દેખાશે આહલાદક દ્રશ્ય.
એટલે તો ડુંગરો તો જો.
પપ્પાને થોડુંક લઈ લે. પપ્પા, આ વિડીયો યુટ્યુબમાં જવાનો.
આવા સરસ દ્રશ્ય તમે જોયા જ નહીં હોય કા પપ્પા? પપ્પા, પપ્પા,
માના હમ.
પપ્પા,
મારી માં મરી ગઈ.
અરે પણ આ વિડીયો ઉતારે.
પપ્પા,
ના ના, આર્ટિફિશિયલ જ છે જો, જેસીબી લાગી છે.
રોડ બોડ બનાવતા હશે.
રોડ હું બનાવે?
હવે જ્યાં નીચેથી ખોદી નાખ્યું ને લેન્ડ સ્લાઇડિંગ થયા કરે, ડુંગરો પછી રહી નહીં, પછી
થાય જ ને. હા,
ઓબ્વિયસલી.
આધાર વયો જાય પછી.
રસ્તો કરે.
સિંહો જતા રહ્યા છે.
બનાવ.
રસ્તો તો છે ને અહીંયા રસ્તો.
નહીં, ડુંગરામાંથી રસ્તો કરે.
આ રસ્તો તો વર્ષોથી નાનુડી વયું ગયું.
બાકી છે. ખબર પડે કે નહીં આ વળાંક છે નાનોડીનો?
વણાક, હા, નાનુડી. પણ હું ડોગરા જોવા માંડું.
મસ્ત રસ્તો છે. બી ચડાઈ જાય.
આમાં સિંહ જોવા મળે છે.
છે મને આ ભટકાણા રસ્તામાં.
પ્યોર ગીર છે આ.
પપ્પા, તમે સિંહ કેટલી વાર જોયા?
પછી આમ ઘણી વાર.
ક્યારે
તો એની બાજુમાંથી નીકળ્યા કોઈ દી?
હા, આ ક્રોસ કર્યો ને હું નીકળી ગયો ગાડી લઈને અહીંયા આ ખાંભામાં.
ખાંભા જતા કેટલા હતા?
સિંહણ હતી, સિંહણ બે.
કેટલા બીક લાગે? કેમ?
એ કાંઈ ન કરે, આપણે કાંઈ ન કરે.
બારી બંધ કરો. એટલે બારી ખોલે, પવનનો અવાજ આવે, પછી પૂછે બધે, એટલે પવનનો અવાજ.
આની સ્પીડ ઘટી ગઈ,
કેટલી સિંહણ હતી પપ્પા?
આની સ્પીડ ઘટી ગઈ ભાઈ.
કેટલી સિંહણ હતી કયો? ભાવ ખાવા વાળા પપ્પા બોલો.
બે હતી, બે.
कितने आदमी थे?
હમ
कितने आदमी थे?
સરદાર.
दो थे सरकार। और तुम?
દો સિંહ थे. તીન.
પપ્પા, હું બોલો છો મનમાં?
બસ.
એ તો કયો,
કાંઈ નથી બોલતો.
સ્લો. ખાંભા પપ્પા, ખાંભા આવ્યું
કંઈક બોલો તો છો.
શ્રીમંતા.
5 કિલોમીટર.
તો ભલે આવ્યું,
હે, હનુમાન ચાલીસા બોલો છો
કાંઈ બોલતો નથી.
કે આજે?
આ આવ્યું નાનોડી.
મેહુલને પૂછશો કેવું લાગે કાઠિયાવાડમાં? મેહુલ પાછળ તો
મેહુલ, આ બાજુ કેવું લાગે છે કાઠિયાવાડમાં આવી?
પાછળ.
પાછલી ડાબી સાઈડ બેઠી.
ઘરે જવાની ઈચ્છા થઈ ગઈ.
એ આ યુટ્યુબમાં મૂકવાનો
વીડિયો યુટ્યુબમાં મૂકવાનો છે.
યુટ્યુબમાં મૂકવાનું.
હા, મજા આવી ગઈ.
હા.
સોરી યાર.
તો મજા આવી એટલે ઈ તો રાખી એમ.
હા,
એવું રાખી
આ નાનુડી આવ્યું, નાનુડીથી રસ્તો જાય
આ જો અમારા આવા ભાભા હોય, આવા આવા પહેરવેશ વાળા ભાભા હોય અમારા.
આ રો વિડીયો હશે.
જો આનો રસ્તો ગયો Piplava, Lasa, Tataniya, Umariya.
This will not be edited. કોઈ કાપતો
તમે લાસા તાતણિયા કેટલા સમય રહ્યા છો?
હા, હું 3.75 વર્ષ રહી. આ આવ્યું નાનુડી, નાનુડીથી અંદરનો રસ્તો.
કેવું લાગ્યું તમને એટલો ટાઈમ?
તમે હાલીને જતા સ્કૂલે?
ત્યાંથી હાલીને અઠવાડિયું હાલીને ગઈ હતી. બસમાં ઉતરીએ, પછી ઉમરિયા, ઉમરિયાથી તાતણિયા અને તાતણિયાથી લાસા.
તો વચમાં સિંહ મળવાની શક્યતા ખરી?
શક્યતા હા ખરી. અઠવાડિયું.
થોડુંક ચોખ્ખું થઈ ગયું, થોડુંક લોકલ બોલીએ. સિંહ મળી શકે એવું થયું કે?
હા, થઈ શકે.
તો બીક લાગતી હતી?
બીક તો લાગતી હતી, પણ નોકરી નવી નવી હતી એટલે
મમ્મી, આપણે ગુજરાતી તો જ બોલવાનું.
ચોખ્ખું ગુજરાતીનો વ્લોગ નથી આ.
હાજર થયા હતા એટલે જવું તો પડે ને, નોકરી હોય એટલે. ત્યારે કાંઈ બસની ને કાંઈ સુવિધા નથી બહુ, એટલે અઠવાડિયું હાલીને ગયા ને પછી છકડો રિક્ષામાં જતા.
છકડો રિક્ષા કેવો લાગતો?
છકડો રિક્ષા તો ત્યારે તો એ જ હતું, એટલે છકડો રિક્ષા આપણને ટાઈમે પહોંચાડી દે, એટલે જવું જ
હા, ગાડી અહીંયા છે ને.
કાર જેવી લાગતી.
પડે એમાં.
લઈને આવતો
અત્યારે કારમાં બેઠા જ ને એ જ રસ્તે નીકળ્યા તો કેવી ફિલિંગ આવે?
ફિલિંગ તો પહેલાંની બધી યાદ આવી જ જાય ને.
પાછી એક્સચેન્જ કરી.
આની કરતા એ વધારે યાદ આવે ને.
હા, યાદ તો આવે જ ને કે
આ
લઈને આવ્યા હતા ને એટલે.
જીવનના બહુ ડુંગરો સરસ.
સામે એક સરસ ડુંગરો દેખાય છે.
મેહુલ, જમણી સાઈડ તો ડુંગરો.
મેં એવું ડુંગરો જો ને એકદમ રહી જવાનું રોવા મળશે.
ઈ સાઈડ બેઠા જ ને.
ઈ સાઈડ બેઠા છો ને એટલે.
હું આ રસ્તે આવેલો.
હા, જો તો ખરા.
કેવા બ્યુટીફુલ ડુંગરા છે.
ગ્રાસ.
આમાં ફોરેન જવાની શું જરૂર છે?
હા, કાલે બપોરે.
બહુ મોબાઈલ આવે.
આજ ફોરેન છે આપણી માટે તો.
કુણાલભાઈ, ધીમે હોય હમણાં.
કુણાલભાઈ, ફોરેન જવું જોઈએ કે નહીં? તમારું શું માનવું છે?
એમની કાંઈ વાત.
જરાય જાવ જ ન જોઈએ.
તો ફોરેન નું શું કામ જવું જોઈએ? બધા કહીને લિવિંગ સ્ટાન્ડર્ડ સારા છે, લાઈફ સ્ટાઇલ સારી છે.
હું બતાવું તમને વિડીયો.
તમારું શું માનવું?
એ બધું તો ઠીક, આપણે જમવું પહેલા જમશું ને.
તારું જમવામાં ધ્યાન આવે, માણસો ફોરેન જવાની વાતો કરે, તારું એક જ છે, જન્મો કા ભૂખા હે તું.
મને ભૂખ લાગી જાઓ ભાઈ.
જો આને છકડો કહેવાય, જેના વિશે મમ્મી વાત કરતા હતા.
હા,
અમારે ગુજરાતમાં વારે વારે બધે જ
એ લે ભાઈ.
ખોળાને વારે વારે ખોળામાં બેહાડીએ, લહરી જાય, ટીંગાડતા આવીએ.
જોવા મળી જાય. લહેરી જતા બહુ પાર્લેજી ખાતા ને.
હા, તો એ કાંઈ ભાગમાં હતું નહીં, પાર્લે જઈને પડીકું રાખતા. એ ક્યારેક તાર પપ્પા આવતા વળી એક બે સફરજન લાવતા હોય, બાકી તો કાંઈ ન હોય.
હે પપ્પા, શું લાવતા તમે? શું લાવતા?
એ ઉંદરડાનો ત્રાસ હતો.
He will not respond.
કેનેડાનો video.
Pause કર.
હા,
હવે આ મારે વિડીયો એડિટ કરવો પડશે, મારે કોપીરાઇટ આવે.
બંધ કરો, આ બંધ કર.
આ બીજો છકડો આવે છે. આ ઘર છે અમારે, આવું નળિયાનું જ ઘર હતું.
બસ એક ધારો એક સીન નહીં રાખો. હોય તો કરી
ખાંભા
આવ્યું
દેવાનો.
ખાંભા
મમ્મી.
તાલુકો ખાંભા.
ખાંભા આવ્યું.
પોઝ કરી દેવાનો.